તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આ મિત્રો આપણું મસ્ત મજાનું મોર્નિંગ તો થઈ ગયું છે, પણ આજે આપણે દાદા બેસી ગયા છે. દાદા કેમ છો?
હા બોલો. બસ ભાઈ મજા નથી, આ માથું જરી જરી દુખે ને તાવ છે જ આવી ગયો છે
હા, લે એમ કેમ અચાનક થઈ ગયું?
અચાનક. હવે કાલથી કાલ માથું દુખવા માંડ્યું,
હા
કાલથી થઈ ગયું એવું.
હા, તમને હું કાલે વહેલા જ પણ તેડી ગયો તો દુકાનેથી.
આવા બાર વાગે તેડી ગયો તો સાંજે સાત વાગે તેડી આવ્યા.
હા, બાર વાગે. હા, સાંજે સાત વાગે વહેલા વહી આવ્યા દાદા.
મેં કીધું મારથી બે એમ નથી.
પણ આપણે દવા લઈ આવ્યા કે નહીં?
લીધી ને દવા,
હા, કેમ છે દવાથી?
દવાથી હજી તો પીધી છે ભાઈ.
હા, અને તમે કેમ છો બા?
સારું ભાઈ,
બાને તો અમારે રેડી જ હોય, બાની કઈ સારું તબિયત બગડતી નથી.
બસ સારું.
અમારા દાદા આમ દાદાને પણ કઈ ન થાય પણ.
અને તાર બાપાને કોઈ દી કાંઈ, મને તો ડાયાબિટીસ બીપી છે, એને કોઈ દી ટીકડી નથી પીધી.
હા હા, દાદા એ ટીકડી નથી પીધી.
ઓઠો છે ને હટકમાં જેવો છે.
હા
મારી હાહુનું એવું હતું, કોઈ દી દવા ન પી, ભૂરા બાપા નહીં, કોઈ દી નહીં.
હા, કોઈ દી નો છે. હા હા, અને દાદાને તો આપણે કેવું, દાદા ટીકડી પીવો એટલે પેટમાં દુખવા મળે નહીં દાદા?
હા આવતી દવા માફક નથી આવતી, ટીકડી પીવું ને એટલે પેટમાં દુખવા.
આવતી. હા, દવા પીવો એટલે પેટમાં દુખવા મળે, મજા ન હોય એટલે પીવી જ પડે.
ન છૂટકે પીવી તો પડે જ. હા,
તો એવું છે બધું. આ તમને ખબર છે કે નહીં, હમણાં પાછો આપણે કોરોના આવ્યો છે?
હા, મેં આ ટીવીમાં જોયું સમાચારમાં, એક ઘરમાં પાંચ ને છે, પણ ક્યાં ગામમાં છે એ વસાણું નહીં.
હા હા, એક ઘરમાં પાંચ જણાને છે.
હા, પાંચ જણાને કોરોના થયા છે ભાઈ.
ઓહો, આ પણ પાછો ક્યાંથી આવ્યો? હા, પૂરું જ થઈ ગયું હતું કોરોનાનું.
કોને ખબર બાપા, હવે આમાં તો ભગવાન બસાવે એની લાજ રે.
હા, પાછો આવ્યો. હા હા, ભગવાન બચાવે.
એ ચીન વાળા મોકલે, ચીન વાળા, ચીન વાળા એ જ ફેલાવ્યો ને કોરોના,
ચીન વાળા મોકલે દાદા. હા, ઈ કોરોના તો ચીન વાળા જ ફેલાવ્યો છે, ત્યાંથી જ આવ્યો છે.
એને જ ફેલાયો, બોમ્બ ફોડ્યો અને જંતુ ઉડ્યા ને એમાંથી આ રોગ આવો કોરોના થયો.
હા હા, કોરોના થયો.
કેવો થયો તો પેલા તે જોયો તો આયા શમશાનમાં લાકડા નહોતા, એટલું તો પબ્લિક ઠાઠડીઓની લેન.
હા હા, પણ બા પણ કેવો ફેલાણો હતો અને બધાયના ઘરમાં ઘરે ઘરે કોરોના ને.
અને બાપુજી જો આખી આખી રિક્ષા ભરીને લાકડા નાખ્યા શમશાને, બાળવાના લાકડા નહોતા,
હા, આપણે લાકડા, હા લાકડા ના બાળવાના લાકડા નહોતા. હા મિત્રો, અમારે અહીંયા અમરેલીમાં તો આપણે બધે કોરોના હતા, પણ અમારે અમરેલીમાં તો બહુ જ હતો. અમારે છેક સુધી કોરોનાનો એક કેસ નહોતો અમરેલીમાં, પણ છેલ્લે એટલો કોરોના આવ્યો ને તો આપણે ડેડ બોડીને અગ્નિ સંસ્કાર દેવા માટે લાકડા નહોતા, તો અમે ઘરેથી નાખી આવ્યા હતા લાકડા. શું કેવું બા?
આખી રિક્ષા બાપુજી ભરીને નાખ્યા આવ્યા.
હા, આખી રિક્ષા ભરી. હા, એ તો બા પુણ્યનું કામ કેવાય ને આપણે બીજું.
એ બાવાએ એ શમશાનના મહાન વાળા બાપુ કે આયા બધે ભાઈ નાખી ગયો, આ બધી લાશું પડ્યું છે.
હા હા હા, બહુ થઈ ગયો તો બા. હવે આ હા, ભગવાન બચાવે, હવે તો પાછો કોરોના નો આવે.
અરે બાપા, પાછો આવ્યો છે હવે.
હા, હવાથી થાય, અડેથી નથી થતો.
આ હવાથી થાય, કોઈને અડેથી નથી થતું, એની હવા
હા, હવા, શરદી ઉધરસ ને એવું થાય ને.
બસ, એટલે ચેક કરાવી જ લેવાનું.
હા, ચેક કરાવી જ લેવાનું. તો એવું બધું છે ને દાદા, તમે પણ તમારું ધ્યાન રાખજો.
હા
આપણે દવા લઈ આવશું, ફરી પાછું ચેકઅપ કરાવશું.
હા
દાદાને પણ અમારે કોઈ દી કાંઈ ન થાય ને અચાનક થઈ ગયું નહીં બા?
પણ પપ્પા કોઈ દી ટીકડી ન પીવે, કોઈ દી નહીં.
હા, અમારા પપ્પાએ કોઈ દી ટીકડી ન પીતા. હા
મને નથી સાંભળતો, આજ પપ્પાએ ટીકડી પીધી, શરદી થઈ હોય ના લે, પણ એ દવા કોઈ દી ન લે.
હા હા, ના લે, દવા નો પીવે, સાચી વાત છે. તો ચાલો દાદા, હવે ઘડીક કરો આરામ. તમારે આખું તો જવો લાલ ચોળ થઈ ગઈ છે.
હા, હાલ થઈ જ જાય ને ભાઈ.
દવા પીધી ને એટલે હવે એને કેન્સર છે.
હા, દવા પીધી એટલે હા ગેન ચડે. હા, નીંદર, આરામ કરો.
હવે મને સુવા દે.
હા દાદા, ઘડીક વાર. અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો મારી માટે મારા બા રસોઈ બનાવે છે. હે બા, ટમેટાનું શાક બાપુએ બનાવ્યું છે, રીંગણા બટેકાનું શાક.
ટમેટાનું શાક, રીંગણાનું,
એટલે મને તો કઈ ભાવે નહીં, એટલે બનાવે છે બા મારી માટે સ્પેશિયલ ટમેટાનું શાક.
હા,
ને બા અહીંયા તેલ મૂકી દીધું છે આપણે સારું. ને એમાં બા શેનો વઘાર કરો છો આપણે?
રાય,
ખાલી રાઈનો, જીરું ન હોય બા?
ના ના, રાય જીરું ભેગા,
હા, રાઈ જીરું ભેગા.
જોની આમ ભેગા રહ્યા,
હા હા, રાઈ જીરું ભેગા ને પછી આપણે હિંગ એડ કરી દેવાની.
હિંગ નાખી દેવાની.
બા તમારી જો મેં ટમેટાનું શાક નથી ખાધું હો ક્યાંય, બહુ મસ્ત બનાવો છો. અને આપણે હિંગ પણ એડ કરી દીધી છે બા. આપણે રાઈ ફૂટી જાય બધી પછી નાખવાનું ને ટમેટા.
હા, જો હવે આમ જો લ્યો,
ઓકે, વાહ ભાઈ વાહ.
ધીમો ગેસ કરી નાખવાનો.
પછી ધીમો ગેસ કરીને સારી રીતના સાતળવા દેવાના.
બસ,
વાહ ભાઈ વાહ.
આ પછી બધો મસાલો,
મસાલો કરી નાખવાનો, હળદર, મરચું અને ધાણા જીરું.
ધાણા જીરું, ખાંડ.
ખાંડ હોય બા?
હા, દેશી દેશી ટમેટા હોય ને એ જેવું ગળું ખાતા હોય એને ગળું.
અને ખાંડ કેટલી હોય બા? હા, ઓકે. એ આપણે ખાંડ પણ એડ કરી દીધી છે.
લ્યો,
અને હવે નમક, મીઠું, સ્વાદ અનુસાર મીઠું.
હવે મીઠું લ્યો, પૂરું
આ મિત્રો મેં બા શાક બનાવે ટમેટાનું એવું ક્યાંય નથી ખાધું. ગમે એવું ગમે તે બનાવે હોટલમાં, અમે કેટલી જગ્યાએ ટ્રાય કર્યું પણ બા જેવું મને ક્યાંય ભાવતું જ નથી. અહીંયા જો મિત્રો, તમે ખાલી કલર જોઈ શકો છો બાના શાકનો.
થઈ ગયું. હવે પાણી થોડું નાખી દેવાનું.
હા, પાણી એડ કરી દેવાનું એમને,
લ્યો, બસ આ બળી જાય એટલે
તો એ શાક રેડી એમને.
બસ,
બે મિનિટનું કામ છે શાક બનાવવું.
ત્યાં કાંઈ વાર ન લાગે.
હા, તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને બાબુ આપણે ગુડ આફ્ટરનૂન માં જ રસોઈ કરે છે. શું વાત છે બાબુ?
તો આ મહેમાન આવવાના છે ને, તો મેં કીધું વહેલા હાર રસોઈ બનાવી નાખી.
આજે તો શું બનાવવાનું છે?
હા ભાઈ, મહેમાન એ તો આપણા બાબુ આવવાના છે.
બાબુ આવી જ ગયા, આપણે બહાર બેઠા જ છે.
હા, આવી ગયા છે ને.
હા,
આ બનાવશે પુલાવ અને પાઉંભાજી બનાવવાના છે બે.
હા, પુલાવ ને પાઉંભાજી બનાવવાના છે.
હમ.
ઓકે, તો બાપુ તો આપણે બાર ડુંગળી ટમેટા ને એવી બધી ગ્રેવી સુધારે છે ભાજી માટે.
હા, હા, તે જો પુલાવ બનાવવાના અને ભાજી.
તો આપણે હા પુલાવ ને ભાજી, વાહ ભાઈ વાહ.
હા, પાઉંભાજી ને પુલાવ. તે હું તે જો હવે પાઉંભાજીના મસાલો આમાંથી પુલાવના કાઢું છું.
ઓકે, તો બાપુ તો આપણે ઠેઠ હા હા મસાલા કાઢો ને બાપુ આપણે ઠેઠ મુંબઈ થી આવ્યા તો પુલાવ ને એવું ખવડાવવું પડે ને.
તો પછી
હા, તો ચાલો મિત્રો તમને અમારા બાબુને મળાવીએ. કેમ છો પાલટી?
બસ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો?
બસ મજામાં, આનંદમાં.
તો વાંધો નહીં, આનમાં રહેવાનું. મારા કાકા ક્યાં છે?
કાકા તારા મુંબઈ.
મુંબઈ છે એમ ને?
હમ
તો શું રોકાવાનું છે કે?
બસ હવે ચાર પાંચ દિવસમાં નીકળવાનું છે મારે.
હા, તે સારું થયું અમાન્ય તમે જમવાનું ગોઠવ્યું, નકર મુંબઈ આવત તો તમારે ત્યાં ન આવત. દર વખતે આવત પણ ગોઠવતા નથી કાંઈ.
ના ના, એવું ન હોય, ટાઈમ ઉપર હોય.
હા, ટાઈમ ઉપર એ વાત સાચી. મુંબઈ વાળા પાસે ટાઈમ ન હોય ને પાછો.
હા હા.
હા, આવતા વેત જ મારા ભાભીએ કામે લગાડી દીધા. હે
હમ તમારે થોડી હેલ્પ કરવી પડે ને મારી દેરાણી.
હા, દેરાણીની હેલ્પ કરવી પડે એ વાત સાચી. તો અહીંયા આપણે ભાજી બનાવવાના, તમે બનાવવાના છો કે બાબુ?
બાબુ જ બનાવે ને, દેરાણી મારી બનાવે. આજ તો મારી દેરાણી હાથની ખાવી જોઈએ ને.
હા, એ વાત સાચી. તમારા હાથની તમે ખાતા હોય તો અહીંયા હા નવીન શીખવા મળે, એ વાત સાચી.
હા, એટલે મને કાંઈક થોડુંક નવીન શીખવા મળે ને, કઈ ટેસ્ટ કેવો છે કેવો નહીં એ બધી મને મને ખબર પડે.
હા, અમાર બાપુ બનાવી એક નંબર પાઉંભાજી.
હે ને.
હા, આપણે અહીંયા ભાજી માટે ટમેટા, ડુંગળી, ગાજર, મરચા ને ફ્લાવર, અને હજી ડુંગળી સુધારો છો સાથે. લાંબી ડુંગળી કેમ?
અરે પુલાવ કરવા છે ને એના માટે છે.
હા, અચ્છા, પુલાવ માટે લાંબી ડુંગળી, ઓકે.
હમ
અને આ ભાજી માટે આપણે ઝીણું કટિંગ કરો કટિંગ કરો છો એમ ને?
ઝીણી ઝીણી કટિંગ કરવાનું છે. હા. હમ હમ
હા હા, શું હાલે બાકી તબિયત પાણી સારા ને?
એકદમ આનંદમાં હો.
હમણાં મુંબઈ આવવાનું વિચારો છું મારા ફઈની ત્યાં, અને ત્યાં આપણે આટો મારશું તો એ આવું તમારે ત્યાં આપણે ગોઠવવી કાંક.
હા, પાકું પાકું.
તમારે ત્યાં ફરવા લાયક સ્થળ બહુ ઝાઝા છે નહીં?
હા, બહુ બહુ
પેગોડા અને એવું કેટલું છે.
ઘણું બધું છે, પણ તું કાંક રોકા તો ક્યાંય જવાય ને.
હા, રોકાવ તો જવાય એ વાત સાચી. આ પેગોડાના બધા બહુ વખાણ કરે, એ કેવું છે આપણે? હા, કાકી કહું કે બાબુ, આમાં તો એ કઈ મને ખબર નથી પડતી.
બહુ સરસ છે. જે કે આપણે બધું હાલે.
જે કે ઈ હાલે. હે બાપુ, શું કેવું?
અત્યારે તો ભાઈ સિસ્ટમ થઈ ગઈ છે, લાગે ઠાંટી થઈ ગયા.
આંટી, હા એ વાત સાચી. હા, આંટી જ.
મુંબઈમાં લાગે ઠાંટી છે.
હા, મુંબઈમાં લાગત આંટી જ કે, એ વાત સાચી.
મુંબઈમાં લાગે આંટી કે ને ભાભી કે, વધારે ભાભી કે.
હા, ભાભી કે. તો ચાલો આપણે રસોઈ બનાવો, પછી સાથે બધા જમવા બેસી જઈએ.
હમ
અને આપણું મસ્ત મજાનું બધું કટિંગ હાલે છે. અને આપણે મિત્રો ફરી સાંજ પડી ગઈ છે ને હજી તો સાડા સાત થયા છે ને મહેમાન આપણે બનાવવા મળ્યા ભાજી. હે મહેમાન, તમે કહેતા હતા ને બાબુના હાથની ખાવી છે.
અરે બાબુના હાથની મારે ભાજી તો ખાવી હતી, મારી દેરાણાના હાથની. તો દેરાણીએ તો જેઠાણીને કીધું કે ભાઈ ભાજી બનાવો, મારે તમારા હાથની ખાવી.
હા
તો મહેમાન ભાજી બનાવી અને આજે હું છે ને દેરાણીને ખવડાવી.
હા, એ વાત સાચી. દેરાણી ખવડાવે ને અમારા ઘરમાં એવું કેમ બાપુ બેઠા બેઠા દાંત કાઢે છે જો.
પણ જે મહેમાન આવે ને, જો હમણાં ઉષા માસી આવ્યા હતા ને, તો એટલા દિવસથી મેં કીધું ભાઈ તું જ મને રાંધીને ખવડે.
હા હા
તો ઉષા માસી ત્રણ દિવસ અને આજે બાબુ એક ટક આવ્યા છે તો બિચારા બાબુ રસોડે જવું.
હા, બાબુને લાભ દેવો પડે ને. હે બાબુ, હે તમને લાભ દેવો પડે ને અમારે.
હા તો લાભ દેવો પડે. કોક દી તો મારે બનાવીને મારી દેરાણીને જમાડવી પડે ને.
મને એમ થાય કે હું ખાવ બાબુ ના.
હા, બાબુના હાથની મુંબઈનો ટેસ્ટ ચાખવી. હે બાબુ, તો અહીંયા આપણે મસ્ત મજાની ભાજી બને છે, બધી ગ્રેવી ચડવા મૂકી દીધી છે.
હમ
શું શું ગ્રેવીમાં મૂક્યું છે આપણે?
અમે પેલા લસણ ખાંડીને નાખ્યું, પછી કાંદા ઝીણા સમારીને ટમેટા, પછી આદુ મરચાંની પેસ્ટ, પછી ગરમ મસાલો, મીઠું, હળદર.
અ અ વાહ ભાઈ વાહ. અ જોયું આમાં બાબુ, આપણે આ બાબુને જ બનાવવા દેવી પડે ને ભાજી. હે, બધું મોઢે છે.
હા,
અને અહીંયા આપણે બાબુ લોટ બાંધે છે ભાખરીનો, અને સાથે પાવ છે કે શું બાબુ?
આ અડધા હાટું પાઉં ને અડધા હાટું ભાખરી.
ભાજી પણ.
ઓકે, અને અહીંયા આપણે ગ્રેવી સતળાઈ જાય પછી આ મસાલો નાખવાનો ને.
હમ હમ હમ
આ મસાલો આપણે શેનો શેનો કર્યો છે?
દૂધી, બટેટા, વટાણા, ફ્લાવર.
ચાર વસ્તુનો મસાલો તે કર્યો છે એમને. મસ્ત મસાલો થઈ ગયો છે આપણો. અને હવે આપણે સતળાઈ જાય પછી ભાજી નાખી દઈએ. વાહ ભાઈ વાહ, અહીંયા આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. બાબુના હાથની પાઉંભાજી, પુલાવ ભાત, ડુંગળી ને ટમેટા. હે બાબુ, બહુ મસ્ત ભાજી બનાવી છે, સુગંધ જ એવી આવે છે.
સરસ આવે છે ને?
હા, મસ્ત સુગંધ આવે છે. ને હવે તમે શું પાઉં શેકો છો?
પાવ શેકવાના છે, ભાખરી કરું છું, ચોળવું છું અને પાવ બાકી છે, શેકવાના બાકી છે.
હા, ઓકે, તો ચાલો આપણે પછી જમી લઈએ બધા. અને વેફર પણ તળી લાગે તળી લાગે છે આપણે. હા, વેફર તળી છે, ભાજી, પુલાવ ને સલાડ. અને અહીંયા આપણે બધા ફળિયામાં પંગત પાડીને જમવા બેસી ગયા છે. તો અહીંયા આપણે દાદા પણ જમવા બેસી ગયા છે. તો દાદા કેમ છે અત્યારે, તમને સારું છે?
હા, મને સારું છે.
તો વાંધો નહીં. દવા બવા લીધી?
દવા પીધી. હા
માથું દુખતું હતું ને તાવ આવી ગયો તો સારું છે ને હવે?
હા, સારું હો ભાઈ.
તો વાંધો નહીં. તો ચાલો દાદા, હવે તમે જમી લ્યો.
હા, હું જમી લઉં નિરાતે.